ઓહો, આજ તો કઈ બહુ વટમાં લાગે. દાદુ, આજે કેમ મોઢું લીલા મરઘા જેવું? કોઈ ટેન્શન છે તમને? હે?
એવું કંઈ નથી યાર, કોઈ ટેન્શન નથી. આ તો હું મૂળ વસ્તુ એવી છે કે આપણો એક સિદ્ધાંત યાર કે સલૂન વાળો રાખો તો એક જ રાખો, દરજી રાખો તો એક જ રાખો, ડોક્ટર રાખો તો એક જ રાખો, દુકાનવાળો રાખો તો એક જ રાખો.
Mhm.
મંદિરમાં જઈએ તો ભિખારી પણ મેં એક જ રાખેલો.
Mhm.
હું આજે 10 વર્ષથી એ ભિખારીને કંઈ ને કંઈ મદદ કરું. શરૂઆતમાં હું એને 100 રૂપિયા આપતો હતો, પછી ધીરે ધીરે 50 આપ્યા, પછી 30 આપ્યા, પછી 20 આપ્યા, 10 આપ્યા, 5 રૂપિયા ઉપર આવી ગયો ને ત્યારે એણે મને કીધું, મને કે રમેશભાઈ, પહેલા તમે મને 100 આપતા હતા, પછી 50 આપ્યા, 30 આપ્યા, 20 આપ્યા, અને હવે હાવ 5 રૂપિયા ઉપર આવી ગયા.
એટલે ઓછા કરતા ગયા એમને.
તમારી આર્થિક સ્થિતિ તો બરોબર છે ને? મેં કહ્યું યાર એવું નથી, એમાં શું છે કે જે દિવસે તને હું 100 રૂપિયા આપતો હતો ને, પછી મોટા છોકરાને મેં અમેરિકા ભણવા માટે મોકલ્યો એટલે એનો ખર્ચો લાગ્યો. ત્યાર પછી બીજા છોકરાને મેં ઓસ્ટ્રેલિયા મોકલ્યો, એમાં ખર્ચો લાગ્યો. ત્યાર પછી ત્રીજી છોકરીને કેનેડા મોકલી, એમાં ખર્ચો લાગ્યો. અને એને લીધે ધીરે ધીરે તારા પૈસા ઉપર કાપ આવ્યો. મને શું કે ખબર છે? એટલે તમારા પરિવારની બધી જવાબદારી મારા ઉપર છે. તારા કપાળમાં કાંદા ફોડ. હમણાં તો એક જગ્યાએ હું નીકળ્યો તો મને દૂરથી એક ભિખારીએ બૂમ મારી, રમેશભાઈ, રમેશભાઈ, રમેશભાઈ. હું વિચારમાં પડી ગયો કે આ મને ક્યાંથી ઓળખે છે, તો એ મને ઓળખી કેવી રીતે કાઢો? મને કે આપણે ફેસબુક ઉપર ફ્રેન્ડ છે. સાહેબ, આપણા ફેસબુક પર કેવા કેવા માણસો હોય છે. મેં કામ શું છે? ખાલી 50 રૂપિયા જોઈએ છે. ઓકે, મને કે મોબાઈલ રિપેર કરવો છે યાર. મેં તું ભિખારી વેડા કરે છે ને તું મોબાઈલ રાખે છે? મને કે રાખવો જ પડે ને. મેં કેમ? કે આ તો ગર્લફ્રેન્ડ સાથે વાત કરવા માટે મોબાઈલ રાખવો પડે. મેં કીધું યાર તું ભિખારી થઈને ગર્લફ્રેન્ડ રાખે?
Oh my God.
મને કે તમને નવાઈ લાગે? મેં કહ્યું નવાઈ લાગે ને, તારી બી ગર્લફ્રેન્ડ? મેં કહા હા, એની ગર્લફ્રેન્ડ રાખવામાં તો હું ભિખારી થઈ ગયો. તારા કપાળમાં કાંદા ફોડું. સાહેબ, લોકો કેવા કેવા ધંધા કરે છે.